રથયાત્રાની પૂર્વસંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ વિશિષ્ટ પૂજા અને આરતી. આવતીકાલે પરંપરાગત રથયાત્રાનું આયોજન. અઢાર શણગારેલા ગજરાજો, એકસો એક ટ્રકો અને ત્રીસ અખાડા સહિત પચીસોથી વધુ સાધુ સંતો થશે સામેલ. ત્રીસ હજાર કિલો મગનો પ્રસાદ વહેંચાશે. એકસો અડતાલીસમી રથયાત્રા અંતર્ગત ભગવાનના સોનાવેશમાં થયા મનોહર દર્શન. મોસાળમાં મામેરાની તડામાર તૈયારીઓ. જમાલપુર મંદિર ખાતે ભગવાનના દર્શન માટે ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. મંદિરમાં ગુંજ્યા જય રણછોડ અને જય જગન્નાથના નાદ. આવતીકાલે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાને પગલે તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. સુરક્ષા વ્યવસ્થા જાળવવા ત્રેવીસ હજાર પોલીસ કર્મીઓ રહેશે તૈનાત. એકસો બાવન સંવેદનશીલ પોઈન્ટ પર બસો ચાળીસ હાઈરાઇઝ પોઈન્ટ દ્વારા રખાશે ચાંપતી નજર. સમગ્ર રાજ્યમાં આજથી ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહીસાગરના કડાણાથી કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. કહ્યું, આ અભિયાનથી ડ્રોપઆઉટ રેશિયો પાંત્રીસ ટકાથી ઘટીને એક ટકાની નીચે પહોંચ્યો. બાલવાટિકાથી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓને ધનુર અને ડિપેથેરિયાથી રક્ષણ આપવા અપાશે ટીડી અને ડીટીપી રસીના ડોઝ. બે મહિના સુધી ચાલનારા રાજ્યવ્યાપી અભિયાનનો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરાવ્યો પ્રારંભ. અઢાર લાખ વીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને રક્ષા કવચથી કરાશે સુરક્ષિત. બોટાદમાં આમ આદમી પાર્ટીને ફટકો. આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું તમામ પદો પરથી રાજીનામું. કહ્યું, નાગરિકોની સેવા માટે ધારાસભ્ય પદે રહેશે યથાવત, પાર્ટી માટે કાર્યકર તરીકે કરશે કામ. ભારત ઐતિહાસિક ક્ષણનું બન્યું સાક્ષી. શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અંતરિક્ષમાં પહોંચનારા પ્રથમ ભારતીય બન્યા. કેન્દ્રીય સાયન્સ અને ટેકનોલોજી મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું, ભારત માટે ગર્વની ક્ષણ. ચંદ્રયાન ચાર મિશનમાં મળશે ઘણી મદદ. પ્રધાનમંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનો એસસીઓ બેઠકમાં સંયુક્ત ઘોષણાપત્ર ઉપર હસ્તાક્ષર કરવાનો સ્પષ્ટ નનૈયો. કહ્યું, ઘોષણાપત્રમાં ક્યાંય પહેલગામ હુમલાનો નથી ઉલ્લેખ. બેઠકમાં સીમા પારના આતંકવાદને ભારત નહીં સાખે તેવો આપ્યો સ્પષ્ટ સંદેશ.
અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ. જૂનાગઢના માળિયા હાટીનામાં પાંચ ઇંચથી વધુ વરસાદ. જમજીરના ધોધ નજીક શિંગવડા નદીમાં છ પ્રવાસીઓ તણાયા. તંત્ર અને સ્થાનિકો દ્વારા કરાયું રેસ્ક્યુ. રાણા ખીરસરા ડેમના બે દરવાજા ખુલાતા ચાર ગામોને સચેત કરાયા.